અખિલ કચ્છ કચ્છી વાળંદ સમાજ દ્વારા ઓગણીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો.
હલો, જય માતાજી. નર્મદાબેન ભરતભાઈ રાણવા, કચ્છ જિલ્લાની પ્રમુખ છું અને આજે ઓગણીસમાં સમૂહ લગ્ન છે અમારા અને અમે મહિલા સંગઠન બધે સાથે છીએ.
મારું નામ કમળાબેન છે. અમે સાથ સહકાર મહિલા મંડળ થઈને બધે અમે આપીએ છીએ.
મુકેશ કાકુભાઈ ભટ્ટી, ગામ નારાયણપર, કચ્છ કચ્છી વાળંદ સમાજના ઓગણીસમાં સમૂહ લગ્ન આપના. તો આપે સૌ દરેક એવા દાતાઓ અમને સહયોગ કરે છે અનેક જાતિઓના, અને સાથે અમે બધા એવા સારો સમૂહ લગ્ન કાર્ય કરીએ છીએ અને દરેક મહિલા સંગઠન, સૈન મહારાજ સમાજ અને દરેક સાથે મળી અને આ સમૂહ લગ્ન અમે પ્રાણ કરી છે. દસ જોડીઓ આજે ઓગણીસમાં સમૂહ લગ્નમાં જોડેલા છે. અમે વિદાય ચાર વાગે એમને આપવાના છીએ.
મારું નામ રાણવા મુકેશભાઈ લાલજીભાઈ, મૂળ ગામ દેસલપર ગુંતલી, હાલે નખત્રાણા. અને હું પૂર્વ સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ તરીકે મેં ત્રણ વર્ષ સેવા આપી અને અત્યારના સમૂહ લગ્ન સમિતિના એવા પ્રમુખ મારા સાથી મિત્ર એવા મુકેશભાઈ ભટ્ટી, સાથે અમિતભાઈ ચવાણ, સાથે રાજેશભાઈ રાઠોડ, મારા સાથી મિત્ર એવા લખનભાઈ રાણવા જે ગઈ વખતે ગઈ ટર્મમાં મહામંત્રી હતા, અને રમેશભાઈ કાકુભાઈ ભટ્ટી આજની અત્યારે ચાલી રહી છે જે સમૂહ લગ્ન સમિતિમાં એ મહામંત્રી તરીકે એમની ફરજ અદા કરે છે. તો કહેવાનું મારે એ છે કે અમારે છેલ્લા કેટલાય વર્ષોથી મા ન્યૂઝ ચેનલના શ્રી પંકજભાઈ કબીરા હંમેશા અમારી સાથે રહી અને સારું એવું પ્રોત્સાહિત કરે છે. અને મા ન્યૂઝ ચેનલને આજે વીસ વર્ષ ઉપર થયા અને મા ન્યૂઝ ચેનલે અમને ઘણી વખત અને સારું કહેવાય કે અવિરત એમનું રહ્યું અને સારી રીતે અમને એમને સાથ સાથ સહકાર આપ્યો. પંકજભાઈનો પણ હું આભાર માનીશ. અને બીજું કે અમારા આજે ઓગણીસમાં સમૂહ લગ્ન થઈ રહ્યા છે તેમાં દસ કન્યા કન્યાનો જોડ જોડ જોડેલા છે જે આજે એને પ્રભુતાના પગલાં માંડી રહ્યા છે. તો તેમની સા તેમને આશીર્વચન માટે અમારા રાજકીય આગેવાનોમાં વિનોદભાઈ, પ્રદ્યુમનસિંહજી, કેશુબાપા, પારુલબેન અને અન્ય ઘણા બધા બધા મહાનુભાવો આવવાના છે અને સંતો મહંતો બધા અમારી સાથે આશીર્વચન માટે અત્યારે આવવાના છે અને એમનો બધાનો અમને સપોર્ટ. અને અન્ય સમાજ જેવી રીતે અન્ય સમાજ છે, બધી કોમની સમાજ, અમે એક નાનો સમાજ વાળંદ સમાજ જે અમે અમારા અમે હર સમાજ સાથે જોડાયેલા છીએ અને એ અન્ય સમાજોનો અમને પૂરેપૂરો સપોર્ટ, સાથ સહકાર અને સારો એવો અમને એમને ફંડ ફાળો અને બધો નિયાણીને જોઈને આપે છે. આ તો તેમનો પણ હું ખૂબ ખૂબ આભારી છું. જય માતાજી.
મારું નામ લખનભાઈ ચિમનલાલ રાણવા, મૂળ ગામ કલ્યાણપર, હાલે ભુજ. હું ગત ટર્મમાં સમૂહ લગ્ન સમિતિનો મહામંત્રી હતો અને આજે અહીંયા ઓગણીસમાં સમૂહ લગ્ન થવા જઈ રહ્યા છે. એમાં દસ જોડકા મતલબ આની અંદર પ્રભુતામાં પગલાં માંડશે. તો આની અંદર સર્વે અમારી કચ્છ કચ્છી વાળંદ સમાજ અને ઇતર જ્ઞાતિ સૌનો અમને ખૂબ જ સારો એવો સહકાર મળેલ છે અને અમે એના પણ આભારી છીએ. એના સિવાય અમારો જે મહિલા મંડળ છે એનો પણ હમણાં છેલ્લા સારા એવા ત્રણેક વર્ષથી સારો એવો એનો સપોર્ટ છે. સમૂહ લગ્ન તો અમે દર વખતે સમજી લો કે આજે ઓગણીસ સમૂહ લગ્ન થયા, અમે કરીએ જ છીએ, પણ આના સિવાય પણ અમારો હજી ધ્યેય એવો છે કે શિક્ષણની અંદર પણ અમારો પાયો હજી ઘણો બધો નબળો છે, તો શિક્ષણનું સ્તર કઈ રીતના ઊંચું લાવવું, એના સિવાય મેડિકલ કેમ્પ કે આના સિવાય ઇતર પ્રવૃત્તિની પણ અમારી આગળ જતાની ગણતરી છે, તો એનામાં પણ અમારી સમાજ અમને ખૂબ જ સારો એવો સાથ સહકાર આપશે. એના સિવાય અમારું સેન મહારાજનું અહીંયા યક્ષ મોટા યક્ષ ખાતે મંદિરનું પણ નિર્માણ કરવા જઈ રહ્યા છીએ અને એમાં પણ અમારી ઘણી બધી મતલબ કે પ્રવૃત્તિઓ કરવાની ગણતરી છે. તો અમે એવી આશા રાખીએ છીએ કે સર્વે સમાજ અથવા અને ઇતર જ્ઞાતિ અમને ખૂબ જ સારો એવો સહકાર આપે અને અમે અમારા આ કાર્યમાં આગળ વધીએ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.